એક દિવસ સામેના ઘરમાં રહેતી વિધવા યુવતી, જે મારા માટે રોજ જમવાનો ડબ્બો લઈને આવતી હતી, તે એક દિવસ સાંજે મારા ઘરે આવી. અમે બંને વાતો કરતા બેઠા. ધીમે ધીમે રાત પસાર થતી ગઈ અને અમને ખબર જ ન પડી કે સમય કેવી રીતે નીકળી ગયો. અમે ઘણી વાર સુધી એકબીજા સાથે વાતો કરતા રહ્યા. તે દરમિયાન મેં તેનો હાથ મારા હાથમાં લીધો અને તેણે મારી સામે જોયું. અમારી નજરો એકબીજા સાથે અથડાઈ અને આગળ જે થયું તે તમને આગળની કહાનીમાં જણાવીશ. તો નમસ્તે દોસ્તો, મારું નામ સુનિલ છે. હું એક નાનકડા ગામનો સાદો છોકરો છું, પણ ભણતર પૂરું થયા બાદ મને શહેરમાં નોકરી મળી અને તેથી હું છેલ્લા ત્રણ ચાર વર્ષથી અહીંયા રહું છું. મારી ઉંમર હવે બત્રીસ વર્ષની છે. હું જે રૂમમાં રહું છું તેની સામે એક વૃદ્ધ દાદી અને તેની યુવાન છોકરી રહેવા આવ્યા હતા. આ યુવતી લગભગ ત્રેવીસ ચોવીસ વર્ષની હશે અને ખૂબ જ સુંદર હતી, પણ મારો તેમની સાથે ખાસ કોઈ પરિચય નહોતો, તેથી હું તેની સાથે વધુ વાતો નહોતો કરતો. લગભગ આઠ દસ દિવસ પસાર થયા અને એક દિવસ હું ઓફિસેથી ઘરે પાછો ફર્યો. બહાર લોજમાં જમીને સૂવાની તૈયારી કરી રહ્યો હતો. અચાનક દરવાજે ટકોર થઈ. અહીંયા મારું કોઈ ઓળખીતું નહોતું, તેથી મને થયું કોણ હશે. દરવાજો ખોલ્યો તો સામે એ જ વૃદ્ધ દાદી ઊભા હતા. તેમની આંખોમાં આંસુ હતા અને તેઓ ધ્રુજી રહ્યા હતા. રડતા રડતા તેમણે કહ્યું, બેટા, મારી પુત્રી ઘરમાં લપસીને પડી ગઈ છે. તેની કમરમાં ઈજા થઈ છે. તે ઊભી થઈ શકતી નથી, બેહોશ થવાની હાલતમાં છે. કૃપા કરીને તેને જલ્દી હોસ્પિટલ લઈ જા. હું તારા પગે પડું છું, મને મદદ કર. તેમના આ શબ્દોએ મારું દિલ પીગળી ગયું. હું તરત જ તેમના રૂમ તરફ દોડ્યો. ત્યાં જોયું તો યુવતી જમીન પર પડેલી હતી. તે દુખાવાથી કણસી રહી હતી, ઊભા થવાની હાલતમાં નહોતી. લાગતું હતું કે તેની કમરમાં ગંભીર ઈજા થઈ હતી. મેં તરત મારા એક રિક્ષા ચલાવતા મિત્રને ફોન કર્યો અને તેને ઘરની બહાર આવવા માટે કહ્યું. લગભગ દસ પંદર મિનિટ થઈ અને તે આવી ગયો અને તેની મદદથી તે યુવતીને રિક્ષામાં બેસાડી. એક બાજુ હું બેઠો, બીજી બાજુ દાદી, અને અમે હોસ્પિટલ તરફ નીકળી પડ્યા.
રિક્ષામાં જતા સમયે તે યુવતી આંખો બંધ કરીને દુખાવાથી કણસતી હતી. તેના ચહેરા પર પીડા અને તકલીફ સ્પષ્ટ દેખાતી હતી. તેને જોઈને મારું મન બેચેન થઈ ગયું. થોડી જ વારમાં અમે એક સારી હોસ્પિટલે પહોંચી ગયા. ડૉક્ટરે તરત એક્સરે અને તપાસ કરી. સદનસીબે કોઈ હાડકું તૂટ્યું નહોતું, ફક્ત કમરમાં ઊંડી ઈજા થઈ હતી. ડૉક્ટરે કહ્યું કે સ્લાઇન લગાવીને એક દિવસ હોસ્પિટલમાં રાખવી પડશે, પછી આરામથી બધું ઠીક થઈ જશે. મેં આ બધી વાત દાદીને સમજાવી. તેમણે મારો હાથ પકડીને આંખોમાં આંસુ સાથે આભાર વ્યક્ત કર્યો. તેમની પાસે પૈસા નહોતા, ઉતાવળમાં ઘરેથી કંઈ લાવ્યા નહોતા. મારી પાસે જેટલા પૈસા હતા તે મેં તરત આપી દીધા. પછી હું મારા મિત્ર સાથે ઘરે પાછો ફર્યો. રાતે ઊંઘ ન આવી. તે યુવતીનો કણસતો ચહેરો મારી આંખો સામેથી હટતો જ નહોતો. તેના ચહેરા પરની પીડા મારા દિલને વારંવાર ચોટ પહોંચાડતી હતી. હું વિચારતો રહ્યો, શું થયું હશે? તે ઠીક થઈ જશે ને? દાદી એકલા શું કરશે? આવા વિચારોમાં મને ક્યારે ઊંઘ આવી ગઈ ખબર ન પડી. સવારે ઉઠીને નાહી ધોઈને હું મારા ટુ વ્હીલરની સીધો હોસ્પિટલ ગયો. આ વખતે હું ચા અને નાસ્તો લઈ ગયો હતો, કારણ કે મને લાગ્યું કે દાદીએ રાતે કશું ખાધું નહીં હોય. ત્યાં પહોંચ્યો તો તે યુવતી ધીમે ધીમે આંખો ખોલીને મને જોવા લાગી. તેની આંખોમાં હજી પણ દુખાવો હતો, પણ સાથે સાથે એક કૃતજ્ઞતા પણ ઝળકતી હતી. મેં તેની તબિયત પૂછી અને તેના ચહેરાને જોઈને મારા મનમાં એક અજીબ ખેંચાણ અનુભવાયું, જેને શબ્દોમાં વર્ણવવું મુશ્કેલ છે. તેણે હળવી મુસ્કાન આપી અને કહ્યું, હવે સારું લાગે છે. આ બધું તમારી મદદથી શક્ય થયું. આમ કહીને તેણે દિલથી આભાર માન્યો. મેં તેમના હાથમાં ચા અને નાસ્તો આપ્યો. દાદીએ પણ મુસ્કુરાતા તે સ્વીકાર્યું. પછી હું ડૉક્ટરને મળ્યો તો તેમણે કહ્યું, ગંભીર કંઈ નથી, થોડી ઈજા છે, થોડી વારમાં રજા કરી શકાશે. મેં તરત ડૉક્ટર પાસેથી બિલ માંગ્યું અને દાદીને ખાતરી આપી કે દાદી, પૈસા મેં ભરી દીધા છે, તમે ચિંતા ન કરો. મારો મિત્ર સાડા અગિયાર વાગ્યે આવશે, તે તમને ઘરે મૂકી દેશે. દાદીએ મારી આંખોમાં જોઈને હાથ જોડીને આભાર માન્યો.
તે પળે તેમની આંખોમાં સંતોષના આંસુ ઝળકતા હતા. મેં યુવતી તરફ જોયું. તેના ચહેરા પર હજી દુખાવાની હળવી છાયા હતી, પણ તેની આંખોમાં મારા માટે અપનાપણું દેખાતું હતું. મને તેનું નામ પણ ખબર નહોતું, પણ તે મને અજાણતા પોતાની લાગવા લાગી હતી. હું તેમની વિદાય લઈને કામ પર ગયો. સાંજે પાછો ફર્યો ત્યારે દાદી બહાર મળ્યા. મેં હસીને પૂછ્યું, ડૉક્ટરે ક્યારે છુટકારો આપ્યો? દાદી બોલ્યા, સાડા અગિયાર વાગ્યે. તારો મિત્ર આવ્યો હતો, તેણે અમને ઘરે મૂકી દીધા. બેટા, તારો ખૂબ ઉપકાર છે. મેં ધીમેથી કહ્યું, દાદી, તેની સંભાળ રાખજો, દવા સમયસર આપજો. દાદી મુસ્કુરાતા બોલ્યા, હા બેટા, બિલકુલ ધ્યાન રાખીશ. પણ એક વાત સાંભળ, મારી પોતરી સવારથી કહે છે કે સામે રહેતા સજ્જનને ચા પર બોલાવો, તેમણે આપણી ઘણી મદદ કરી છે. આ સાંભળીને મારા ચહેરા પર મુસ્કાન આવી અને મેં કહ્યું, ઠીક છે દાદી, થોડી વારમાં આવું છું. હું મારા રૂમમાં ગયો, ફ્રેશ થયો અને થોડી વાર પછી તેમના ઘરનો દરવાજો ખખડાવ્યો. થોડી વારે દરવાજો ખુલ્યો અને સામે એ જ સુંદર યુવતી ઊભી હતી. તેના ચહેરા પર હળવી મુસ્કાન હતી. આજે તે સાચે જ ખૂબ સુંદર લાગતી હતી, જાણે દુખાવો ભૂલીને તેના હોઠ પર નવી મુસ્કાન ખીલી હોય. તે અંદર જઈને ખાટ પર બેઠી અને હું પણ તેની બાજુમાં બેઠો. તેણે પ્રેમથી કહ્યું, આવો બેસો. અમે એકબીજા તરફ જોયું અને અજાણતા જ અમારા ચહેરા પર મુસ્કાન આવી ગઈ. મેં પૂછ્યું, હવે તબિયત કેવી છે? તે બોલી, હવે સારું લાગે છે, થોડું થોડું ચાલી શકું છું. મેં ઉત્સુકતાથી પૂછ્યું, તમારું નામ શું છે? તેણે હળવી મુસ્કાન સાથે નજર નીચી કરીને કહ્યું, કાજલ. મેં તરત કહ્યું, ખૂબ સુંદર નામ છે. આ સાંભળીને તે શરમાઈ ગઈ. તેના ચહેરાની તે લજ્જાશીલ છબી અંત્યમોહક હતી. પછી તેણે મને પૂછ્યું, તમારું નામ શું છે? તમે શું કરો છો? મેં હસતા હસતા કહ્યું, મારું નામ સુનિલ છે. હું એક કંપનીમાં નોકરી કરું છું. અહીંથી દસ પંદર કિલોમીટર દૂર ગામનો રહેવાસી છું. નોકરીના કારણે અહીંયા રૂમમાં રહું છું. ત્યારે દાદી અમારા માટે ચા લઈને આવ્યા. તેમણે ફરી મારો આભાર માન્યો અને કહ્યું, આ મારી પોતરી કાજલ ખૂબ પ્યારી છે. જો તેના પતિએ તેને તકલીફ ન આપી હોત તો આજે તે સુખી હોત.
આ સાંભળીને હું થોડો ચોંકી ગયો અને પૂછ્યું, દાદી, શું થયું હતું? દાદી ધીમે ધીમે કહેવા લાગ્યા, બેટા, કાજલના ત્રણ વર્ષ પહેલા લગ્ન થયા હતા. શરૂઆતમાં બધું ઠીક ચાલતું હતું. અમને લાગ્યું કે તેનું જીવન ખુશીઓથી ભરાઈ જશે, પણ પછી તેના પતિને ખરાબ ટેવ લાગી. તે દારૂ પીવા લાગ્યો, રોજ ઘરે ઝઘડો કરવા લાગ્યો. તે કાજલને મારતો, ગાળો આપતો. એક વખત તો તેણે કાજલને મારી મારીને મારી નાખવાનો પ્રયાસ કર્યો. તે ભાગ્યે જ બચી. ત્યારબાદ તે માયકે આવી ગઈ અને પછી ક્યારેય સાસરે ન ગઈ. તેનો પતિ એટલો બગડી ગયો કે તેણે બીજા લગ્ન કરી લીધા. મારી કાજલ ખૂબ નિર્દોષ અને પ્યારી છે. મેં તેને ફરી ત્યાં જવા ન દીધી. દાદીની આ વાત સાંભળીને મારા રૂવાડા ઊભા થઈ ગયા. મારું દિલ ભરાઈ આવ્યું. તે પણ મને અહેસાસ થયો કે આ સુંદર નિર્દોષ યુવતીના જીવનમાં કેટલું દુઃખ છુપાયેલું છે અને તેના ચહેરા પરની મુસ્કાન તેના ઘા છુપાવવાનું એક સાધન છે. કાજલ મારી સામે એક ટક જોઈ રહી હતી. તેની આંખો આંસુઓથી ભરેલી હતી અને દાદીના મોઢેથી તેના જીવનની તકલીફો સાંભળીને મારું દિલ ખૂબ દુઃખી થઈ ગયું. મેં દાદીને દિલાસો આપતા કહ્યું, દાદી, ચિંતા ન કરો, બધું ઠીક થઈ જશે. દાદી બોલ્યા, બેટા, કાજલના મા બાપ નથી, મેં જ તેને ઉછેરી છે. ઘણું સંભાળ્યું, ઘણો પ્રેમ આપ્યો, પણ તેના લગ્ન ટીક્યા નહીં. તેના પતિએ તેને ખૂબ સતાવી. હવે મને લાગે છે કે તેને ફરીથી એક ઘર સંસાર મળવો જોઈએ. જો તારી ઓળખાણમાં કોઈ સારો છોકરો હોય તો જણાવજે. આ સાંભળીને મારું દિલ હલમચી ગયું. મેં કાજલ તરફ જોયું. તે શરમાતી હતી અને તેની આંખોમાં એક અલગ જ ભાવ હતો. અમારી નજરો વારંવાર મળતી હતી, જાણે શબ્દો કરતાં વધુ અમારી આંખો વાતો કરતી હતી. હું ચા પીતો હતો અને તેની તરફ જોતો હતો. દાદી પણ ચા પીતા હતા, પણ મારું ધ્યાન ફક્ત કાજલ પર હતું. જ્યારે હું ઊભો થઈ રહ્યો હતો ત્યારે મેં દાદીને કહ્યું, જો કોઈ મદદની જરૂર હોય તો જરૂર કહેજો, અને કાજલ, તું પણ પોતાનું ધ્યાન રાખજે. તે શરમાઈને માથું હલાવીને હા પાડી.
જ્યારે હું મારા રૂમ તરફ પાછો ફરતો હતો ત્યારે પાછો જોયું તો કાજલ દરવાજા પાછળથી મને એક ટક જોઈ રહી હતી. અમારી નજરો મળી અને તે તરત શરમાઈને અંદર ભાગી ગઈ. આ રીતે બે દિવસ વધુ પસાર થયા અને કાજલ ધીમે ધીમે ઠીક થવા લાગી. દાદી ક્યારેક મારા માટે જમવાનો ડબ્બો લાવતા, કારણ કે મેં તેમની મદદ કરી હતી. હું રોજ સવારે જોતો કે કાજલ ઘરની બહાર કપડાં સૂકવવા મૂકતી. તેનો ગોરો રંગ, લાંબા કાળા વાળ, સાડીમાં સજેલું તેનું રૂપ, તેનું શરમાવું અને તેની નિર્દોષ મુસ્કાન મારા મનને સતત તેની તરફ ખેંચતા હતા. તે પણ મને જોઈને મુસ્કરાઈ દેતી અને શરમાઈ જતી. અમારો સંબંધ હવે ધીમે ધીમે ગાઢ બનતો જતો હતો. એક સાંજે આઠ વાગ્યે હું તૈયાર થઈને લોજમાં જમવા જવા માટે નીકળ્યો. ત્યાં દરવાજે ટકોર થઈ. દરવાજો ખોલ્યો તો સામે કાજલ ઊભી હતી. હાથમાં જમવાનો ડબ્બો હતો. હું હસીને બોલ્યો, હું હમણાં જ જમવા જવાનો હતો અને તું આવી ગઈ. તે હવે હસીને બોલી, હવેથી તમે બહાર ન જાઓ. હું રોજ તમારા માટે ડબ્બો લઈ આવીશ. તમે અમારા માટે ઘણું કર્યું છે, હવે આ મારી ફરજ છે. તેના અવાજમાં જે અપનાપણું હતું તેણે મારા દિલને સ્પર્શી લીધું. મેં કહ્યું, આમાં શું મોટી વાત છે? એકબીજાને સાથ આપવો જોઈએ. હું બેઠો અને તે મારી બાજુમાં બેઠી. જમતી વખતે તેણે મને પૂછ્યું, તમારા ઘરમાં કોણ કોણ છે? મેં કહ્યું, ઘરે મમ્મી, પપ્પા અને હું, અમે ત્રણ જણા છીએ, પણ નોકરીના કારણે મારે અહીંયા રહેવું પડે છે. અમારી વાતો ચાલતી રહી. મેં જમવાનું પૂરું કર્યું અને તે ડબ્બો પેક કરવા લાગી. ત્યારે તેણે પૂછ્યું, તમારા લગ્ન કેમ નથી થયા? મેં મુસ્કુરાતા કહ્યું, ના, હજી નથી થયા. ઘરની પરિસ્થિતિ થોડી મુશ્કેલ છે, તેથી સંબંધ નથી મળતા. આ સાંભળીને તે ધીમેથી બોલી, તમને કેવી છોકરી જોઈએ? તેના આ સવાલે મારા મનનું છુપાયેલું સત્ય બહાર આવી ગયું. મેં મુસ્કુરાતા કહ્યું, મને ગોરા રંગની, મોટી મોટી આંખો વાળી, લાંબા વાળ વાળી, તારી જેમ શરમાતી, હસતી, ખુલીને વાત કરતી અને મારી સંભાળ રાખતી છોકરી જોઈએ. મારા આ શબ્દોથી કાજલના ગાલ લાલ થઈ ગયા. તે શરમાઈ ગઈ. તેનું શરમાવું મારા દિલને ભાવી ગયું. તે જ પળે મેં હિંમત કરીને તેનો હાથ મારા હાથમાં લીધો. તે આશ્ચર્યથી મારી તરફ જોવા લાગી.
તેની આંખોમાં ઘણા સવાલો હતા, પણ તેની નજરોની નમી મને ઘણું કહી રહી હતી. મેં ધીમા સ્વરે તેની આંખોમાં જોતા કહ્યું, કાજલ, કાજલ, મને તું ખૂબ ગમે છે. લાગે છે કે હું તને પ્રેમ કરવા લાગ્યો છું. કાજલ, શું તું મારી સાથે લગ્ન કરીશ? આ સાંભળતા તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. મેં તેના આંસુ મારા હાથથી ધીમેથી લૂછ્યા. કાજલ ધીમા સ્વરે બોલી, તમે અપરિણિત છો, પણ મારા એક વખત લગ્ન થઈ ચૂક્યા છે. તમને તો ખબર છે કે તમને મારા કરતાં ઘણી સુંદર, જુવાન અને નિર્દોષ છોકરી મળી શકે છે. મારા માટે એમ જ ન રોકાઈ જાઓ. પણ મેં તેને શાંત સ્વરે કહ્યું, મારા માટે સુંદરતા નહીં, દિલ મહત્વનું છે. તારા જેવું દિલ, તારી જેમ સાદગી, તારું અપનાપણું, રોજ મારા માટે ડબ્બો લાવનારી, મારી વાતો પ્રેમથી સાંભળનારી, હંમેશા મારી સાથે ઊભી રહેનારી એવી બીજી કોઈ નહીં મળે. મને ફક્ત તું જ જોઈએ. આ રીતે અમારા જીવનમાં નવો રંગ ભરાવા લાગ્યો. થોડા દિવસો બાદ કાજલ હંમેશા મારા માટે ખાવાનું લાવવા લાગી. અમે વારંવાર મળતા અને દરેક મુલાકાતમાં અમારો પ્રેમ વધુ ગાઢ થતો ગયો. જોત જોતામાં પાંચ છ મહિના નીકળી ગયા અને અમારો સંબંધ એટલો મજબૂત થયો કે એક દિવસે હું હિંમત કરીને દાદીને મળવા ગયો. તેમના પગે લાગીને કહ્યું, દાદી, દાદી, મને કાજલ ખૂબ ગમે છે. શું તમે અમારા લગ્ન માટે હા પાડશો? આ સાંભળીને દાદીની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે મારા માથા પર પ્રેમથી હાથ મૂક્યો અને હા પાડી. હવે ફક્ત મારા મમ્મી પપ્પાની મંજૂરી જરૂરી હતી. એક દિવસ હું કાજલ અને દાદીને લઈને મારા મમ્મી પપ્પા પાસે ગામડે ગયો. તેમની સાથે ખુલીને વાત કરી, આખી ઘટના જણાવી. શરૂઆતમાં તેઓ થોડા વિચારમાં પડી ગયા, પણ કાજલનો સ્વભાવ, તેની સાદગી અને અપનાપણું જોઈ તેમણે પણ તેની પોતાની વહુ તરીકે સ્વીકારી લીધી અને અમારા લગ્ન માટે સહમતિ આપી. પછી અમારા ગામના એક નાનકડા મંદિરમાં સાદગીથી પણ દિલથી અમે લગ્ન કર્યા. આજે અમે શહેરમાં કાજલ અને દાદી સાથે રહીએ છીએ. સમય મળે ત્યારે ગામ જઈને મમ્મી પપ્પાને મળી આવીએ છીએ. અમારું જીવન ખૂબ ખુશીઓથી ભરેલું છે. કાજલ મને ખૂબ પ્રેમ કરે છે, મારી દરેક વાતનું ધ્યાન રાખે છે અને હું પણ તેના દરેક સપના પૂરા કરવાનો પ્રયાસ કરું છું.
દાદીની પણ અમે બંને દિલથી સંભાળ રાખીએ છીએ. સાચું કહું તો અમારું જીવન હવે પ્રેમ, મમતા અને સંતોષથી ભરેલું છે. દોસ્તો, તમને શું લાગે છે, મેં કાજલ સાથે લગ્ન કરીને યોગ્ય કર્યું કે ખોટું? તમારો અભિપ્રાય જરૂર જણાવજો. સાચો સંબંધ સુંદરતા, ધન કે ભૌતિક સુખો પર નથી ટકતા, પણ વિશ્વાસ, મમતા અને અપનાપણા પર ટકે છે. જો કોઈનો ભૂતકાળ દુઃખોથી ભરેલો હોય પણ તેને સાચો પ્રેમ અને સાથ મળે તો જીવન ફરીથી ખીલી ઉઠે. સાચા પ્રેમમાં સ્વીકૃતિ હોય છે, સહારો હોય છે અને એકબીજાને સંભાળવાની તાકાત હોય છે. જો તમને અમારા આ પ્રેમ કહાની ગમી હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને જતા પહેલાં મિત્રો, આપને જણાવી દઈએ કે આ વિડીયો ફક્ત કાલ્પનિક હતો. તેમાં આવેલા કોઈ પણ નામ, પાત્ર કે ઘટના કોઈ પણ જીવિત કે મૃત વ્યક્તિ સાથે સંબંધ નથી અને જે તેવું બન્યું હોય તો એ એક માત્ર સંયોગ છે. આ વિડીયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશ માટે બનાવવામાં આવ્યો હતો. ફરી મળશું આવતીકાલે મિત્રો એક સરસ મજાની નવી કહાનીમાં, જેની અંદર આપને થોડુંક શીખવા મળશે. ધન્યવાદ મિત્રો.